એફ ઓફ એક્સ અને જી ઓફ એક્સમાં નીચેનામાંથી કઈ લાક્ષણિકતાઓ સમાન છે? લાગુ પડતા તમામ પસંદ કરો. તેઓએ એફ ઓફ એક્સને એક્સનો ઘન ઓછા એક્સ તરીકે વ્યાખ્યાયિત કર્યું છે. જી ઓફ એક્સને આલેખ વડે વ્યાખ્યાયિત કરવામાં આવ્યું છે. તો આપણને અહીં કયા કયા વિકલ્પો આપ્યા છે? સૌથી પહેલો વિકલ્પ એ છે કે તે બંને અયુગ્મ છે. ફક્ત જી ઓફ એક્સને જોઈને તમે તે અયુગ્મ નથી એવું ન કહી શકો. અયુગ્મ વિધેય ઉગમ બિંદુમાંથી પસાર થતું હોવું જોઈએ. તેથી અહીં જી ઓફ ઝીરો બરાબર ઝીરો થવું જોઈએ. જો તમારે અયુગ્મ વિધેયની વ્યાખ્યા વિશે વિચારવું હોય તો જી ઓફ એક્સ બરાબર minus g of minus x થવું જોઈએ. ઉદાહરણ તરીકે જો આપણે અહીં જી ઓફ થ્રી વિશે વિચારીએ તો તેના બરાબર ચાર મળે છે. જી ઓફ થ્રી બરાબર ચાર. જો તે અયુગ્મ વિધેય હોય તો જી ઓફ માઇનસ થ્રી બરાબર માઇનસ ચાર મળવું જોઈએ. પરંતુ જો આપણે જી ઓફ માઇનસ થ્રીને જોઈએ તો તે અહીં માઇનસ ચાર નથી. પરિણામે તે અયુગ્મ વિધેય હોઈ શકે નહીં. અહીં આ જે વિધાન આપ્યું છે તે ખોટું છે. તે બંને અયુગ્મ છે એ વિધાન ખોટું છે. ત્યાર પછીનો વિકલ્પ, તેમનો એક્સ અંતઃખંડ સમાન છે. જો આપણે જી ઓફ એક્સની વાત કરીએ તો તેની પાસે ફક્ત એક જ એક્સ અંતઃખંડ છે અને તે એક્સ બરાબર માઇનસ ત્રણ આગળ છે. હવે એફ ઓફ એક્સનો એક્સ અંતઃખંડ શું આવે તેના વિશે વિચારીએ. તેના માટે આપણે આ પદાવલીના અવયવ પાડવા પડશે. અહીં એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન ઓછા એક્સ છે. આપણે આ બંનેમાંથી એક્સને સામાન્ય લઈએ તો આપણી પાસે કૌંસમાં એક્સનો વર્ગ ઓછા એક બાકી રહે. હવે અહીં આ વર્ગોનો તફાવત છે, માટે આના બરાબર એક્સ ગુણ્યા એક્સ ઓછા એક ગુણ્યા એક્સ વત્તા એક લખી શકાય. તો હવે આ એફ ઓફ એક્સ બરાબર ઝીરો ક્યારે થાય? જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે એફ ઓફ એક્સ બરાબર ઝીરો થાય. માટે એક્સ બરાબર ઝીરો તે અહીં આ આખા ગુણાકારને ઝીરો બનાવશે. હવે જ્યારે એક્સ બરાબર એક હોય ત્યારે આ પદ ઝીરો થાય, પરિણામે આ આખી પદાવલી ઝીરો થશે. તેથી એક્સ બરાબર એક અને પછી એક્સ બરાબર માઇનસ એક હોય ત્યારે આ અંતિમ પદ ઝીરો થાય, પરિણામે આ આખો ગુણાકાર ઝીરો થાય. તેથી એક્સ બરાબર માઇનસ એક. તો એફ ઓફ એક્સના શૂન્ય આ થશે. તમે અહીં જોઈ શકો કે તે જી ઓફ એક્સના શૂન્યને સમાન નથી. આમ તેમનો એક્સ અંતઃખંડ સમાન નથી. હવે ત્રીજો વિકલ્પ કહે છે કે તે બંનેનું અંતિમ વલણ એટલે કે એન્ડ બિહેવિયર સમાન છે. તે રસપ્રદ લાગે છે. અહીં આનો અર્થ એ થાય કે જ્યારે એક્સની કિંમત ઘણી જ વધારે હોય ત્યારે શું થાય, તેમજ જ્યારે એક્સની કિંમત ઘણી જ ઓછી હોય ત્યારે શું થાય.
આપણે અહીં તેના વિશે વિચારીએ. જો આપણે એક્સની ખૂબ જ મોટી કિંમત લઈએ તો આ એક્સનો ઘન ખૂબ ઝડપથી વધશે. તે આ એક્સની સરખામણીમાં ખૂબ જ ઝડપથી વધે છે. આમ જો આપણે એક્સની ઘણી મોટી કિંમતો લઈએ તો આપણને એફ ઓફ એક્સ પણ ઘણો મોટો મળશે. તેનો અર્થ એમ થાય કે જેમ જેમ એક્સ ઇન્ફિનિટીની નજીક પહોંચે તેમ તેમ એફ ઓફ એક્સ પણ ઇન્ફિનિટીની નજીક પહોંચે. પરિણામે આપણે લખી શકીએ કે જેમ એક્સ ઇન્ફિનિટીની નજીક પહોંચે તેમ એફ ઓફ એક્સ પણ ઇન્ફિનિટીની નજીક પહોંચે. હવે જ્યારે એક્સ નાનો ને નાનો થતો જાય ત્યારે શું થશે? જો આપણે એક્સની ખૂબ જ નાની કિંમતો લઈએ, એટલે કે જો આપણે એક્સની ઋણ કિંમતો લઈએ, ત્યારે પણ અહીં આ પદ વધારે પ્રભુત્વ ધરાવે. પરિણામે એફ ઓફ એક્સની પણ ઘણી જ નાની કિંમત મળશે. તેથી લખી શકાય કે જેમ એક્સ માઇનસ ઇન્ફિનિટી સુધી પહોંચે તેમ એફ ઓફ એક્સ પણ માઇનસ ઇન્ફિનિટી સુધી પહોંચે. જી ઓફ એક્સનું વલણ પણ તે જ રીતે છે. જેમ એક્સની કિંમતો વધારે ને વધારે મોટી થતી જાય તેમ જી ઓફ એક્સ પણ વધારે ને વધારે મોટું થતું જાય છે. તે એફ ઓફ એક્સ જેટલું ઝડપથી નથી વધતું, પરંતુ તે વધે છે. તેવી જ રીતે જેમ એક્સની કિંમત નાની થતી જાય તેમ જી ઓફ એક્સ પણ નાનું થતું જાય છે. આમ આપણે જે રીતે વિચાર્યું તે પ્રમાણે તે બંનેનું અંતિમ વલણ સમાન હોય એવું લાગે છે. અને હવે અંતિમ વિકલ્પ પ્રમાણે તે બંને પાસે સમાન એક્સ મૂલ્ય આગળ સ્થાનીય મહત્તમ છે. તેના માટે આપણે મહત્તમ બિંદુઓ વિશે વિચારવું પડશે. આપણે જાણીએ છીએ કે અહીં આ ખોટું છે, કારણ કે આ જી ઓફ એક્સ પાસે કોઈ પણ સ્થાનીય મહત્તમ મૂલ્ય નથી. જો તમારો આલેખ કંઈક આ પ્રમાણે હોય તો અહીં આ બિંદુને સ્થાનીય મહત્તમ બિંદુ કહી શકાય, પરંતુ અહીં આ જી ઓફ એક્સ પાસે કોઈ પણ સ્થાનીય મહત્તમ નથી. તેથી આપણને કોઈ પણ એવું એક્સ મૂલ્ય મળશે નહીં જ્યાં બંને પાસે એક સમાન સ્થાનીય મહત્તમ હોય. આમ આ વિકલ્પ પણ ખોટો છે.